સવારે કાકા કાળુ કહાર તે મિત્ર સતીશ કહારે બ્લેકમેલ કર્યો હતો અને પોતાના મકાનમાં સગીરાને બોલાવી મિત્રએ પણ દુષ્કર્મ આચર્યું હતું રાવપુરા પોલીસ સ્ટેશનમાં ગુના નંબર એકસો ચોવીસ જે રજીસ્ટર થયેલો છે એમાં હકીકત એવી છે કે જે ફરિયાદી છે તે મથુર નિવાસ બીજે કાકા સાહેબના ટેકરે રહેવાસ કરે છે અને તેઓ છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવે છે અને તેમના પતિ છે એ કોઈક દુકાનમાં કામ કરીને બંને પોતાનું ગુજરાન ચલાવે છે ફરિયાદી છે એની દીકરી છે એ સગીરા હોય અને સગીરા છે અને એના જે કાકા છે એ નજીકમાં રહે છે તો ઓગણીસ તારીખના દસેક દિવસ પહેલાં છે એના કાકાને ત્યાં એ સુવા માટે ગઈ હતી ત્યારે એના કાકાએ રાત્રે રાત્રે બે વાગ્યાની આજુબાજુ ફરિયાદીના જણાવ્યા મુજબ એના એની સાથે ગંદુ કામ કરેલ હતું કે કાર્ય કરેલ હતું અને આ જે આરોપી છે એના જે દરવાજો ના હોય એની બાજુમાં રહેતા સતીષ મંગાભાઈ કાર નામના જે બીજા આરોપી છે એ જોઈ ગયેલા હતા જેથી કરીને બીજા દિવસે બ્લેકમેલ કરીને આ દીકરીને એણે બોલાવેલ હતા અને બીજા દિવસે આ જે આરોપી છે સતીષ મંગરે આ દીકરી જોડે ખરાબ કામ કરેલ હતું જેથી કરીને રાવપુરા પોલીસ સ્ટેશનમાં જે બીએનએસ ની કલમ તેમજ પ્રિવેન્શન ઓફ સેક્સ્યુઅલ ઓફેન્સીસ ટુ ચિલ્ડ્રન ના જે વિવિધ સેક્શન છે એ મુજબ ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે એના કાકા છે કાલુભાઈ સુરેશભાઈ કાર છે એ દાંડિયા બજાર કાકા સાહેબના ઠેકરા રહે છે કાકાના અમારી જે અત્યારે જે ફરિયાદ લીધેલી છે અને જે ફરિયાદની જે હકીકતો છે એ પ્રમાણે અલગ અલગ ફક્ત એના ઘરે અને અલગ અલગ ટાઈમે દસ દિવસ સુધી આ રીતે બ્લેકમેલ કરીને આવું કામ કરેલ છે એવું જાણવા મળેલ છે આ વિક્ટીમ છે એનો જે જન્મ તારીખ બાવીસ આઠ તેર ની હોય અગિયાર વર્ષ દરમિયાન અને સત્યાવીસ દિવસની જે ભોગ બનનાર બાળિકા છે આ એના છોકરીના કાકા છે કઈક નજીકમાં જ એની રહે છે આ જે અત્યાર સુધી અમે તપાસ કરી છે એમાં આરોપીઓનો કોઈ ગુનાય તો તેસ અમને આ બાબતનું જોવા મળેલ નથી. હા આરોપીના મેડિકલ થઈ ગયેલા છે અને મેડિકલ કરી અને પછી એને છે જે જ્યુડિશિયલ કસ્ટડી છે એમાં મોકલી આપવામાં આવેલ છે. સગીરા કહે પહેલી વારનું જ કહે છે. કે આ રીતે સુવા ગઈ હતી અને તે વખતે જે આપણે છેલ્લા દસેક દિવસમાં થઈ રહ્યું છે એમ જણાવ્યું